અ અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબ વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતાએ એક ફરિયાદ લખાયેલી છે જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે હોસ્ટેલના વોર્ડન છે એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકત લક્ષી પુરાવા મળી આવેલ છે આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવળિયા જે મૂળ

અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં તે માટે પણ એમના તરફ ધમકી આપવામાં આવેલ હતી તે બાબતે ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયપી એસસી એસટી નાઓ તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહેદો નિવેદન છે એફએસએલ રિપોર્ટ છે બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે આરોપી આરોપી જે આરોપી તેમજ ફરિયાદી અને જે બહુ બનનાર છે એની જે નિયમો મુજબ પૂછપરછ કરવામાં આવતા આરોપી આરોપીની જે વિગત છે આરોપી આ પ્રવૃત્તિમાં એમના જે આઈટી મોબાઈલ ડિવાઇસીસ વગેરે છે તો આ ટાઈપની કેની માનસિક વૃત્તિ ધરાવે છે એવું સામે આવી રહે છે અને તે પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિ આ રીતના તે આજે બાળક છે એમને આવા નવ રૂમમાં બોલાવીને આ એક ખોટી પ્રવૃત્તિ આચરેલી છે તે બાબતે લાગતા વળગતા પુરાવા પોલીસે ભેગા કરેલા છે